તો હલો નમસ્કાર મિત્રો, ગુડ ઇવનિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ અને ઘણા લાંબા સમય પછી ફરીવાર વિડીયો આપણે બનાવી રહ્યા છીએ. તમને બધાને આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી, લાસ્ટમાં જ્યારે વિડીયો બનાવ્યો હતો, કે આપણે આપણી ટીમ લઈને અમદાવાદ જવાનું છે. તો ફાઇનલી આમ તો આજે જવાનું હતું, શુક્ર અને શનિ 2 દિવસનો કેમ્પ હતો. ત્યાં નેધરલેન્ડથી કોચ આવ્યા છે અને એમની પાસે તાલીમ મેળવવા માટે આપણી ટીમને લઈને જવાનું છે. કોચિસ લોકોને પણ તાલીમ લેવાની છે, એટલે મારે પણ જવાનું હતું, પરંતુ આ લોકો મારા વગર આવે એમ નહોતા, એટલે એમના લીધે મારે આજે રોકાવું પડ્યું. એટલે હું પણ કાલે જ જવાનો છું એમની સાથે. તો ફાઇનલી કાલે આપણી 26 બહેનોને લઈ બે ગાડી કરી છે, તો સવારે 4:30 વાગે નીકળવાનું છે. હવે કેટલા અને કોણ કોણ આવવાના છે એની તમને વાત કરીએ અને બધાની સાથે આપણે મળી પણ લઈએ. અમારી જે અહીંની પ્રાથમિક શાળાની ટીમ છે એમાંથી કેટલા જણ છે આપણે? 13 જણ. અમારા 13 જણ છે. આપણી જે હાઈસ્કૂલ છે ઉત્તર બુનિયાદી વિદ્યાલય, તેમાંથી 6 જણ છે કે 8 જણ છે? હા, 8 જણ અને 5 જણ કોલેજની ટીમના, એટલે 13 ને 13 26 જણા થયા. કોલેજવાળા બપોરે આવ્યા હતા અહીંયા, એ બધા મળી અને ગયા છે. એના પછી હવે હાઈસ્કૂલવાળા અને અમારી જે સ્કૂલના આપણા બહેનો છે એ બધા સાથે મળી અને બેઠા છે. તો કોણ કોણ છે એમની સાથે આપણે થોડી ચર્ચા કરીએ. સૌથી પહેલાં અમારે અંજુબેન બેઠા. અંજુબેન, કાલે અમદાવાદ જવાનું ને? હા. અને જો અમારે મિત્તલબેન પણ આવ્યા છે, મિત્તલબેનને પણ લઈ જવાના છે. આમ તો મિત્તલબેન અમારી આ શાળામાં ભણતા નથી, પરાની શાળામાં ભણે છે, પરંતુ મિત્તલબેનને બહુ શોખ છે હોકી રમવાનો, તો એમને પણ આપણે લીધા છે. પછી રિદ્ધિબેન, શું નામ છે? કિંજલબેન, માહીબેન. આ પાછળ કોણ છે? રિદ્ધિબેન હવે આવ્યા. અને આ માહી, હા. અમારે ટબુબેન એટલે કે મીનાબેન, આ બાજુ અનિતાબેન બેઠા છે, નિકિતાબેન બેઠા છે, શિલ્પાબેન બેઠા છે, સોનલબેન બેઠા છે. આ બાજુ કિંજલબેન શરમાય છે. આ બાજુ કોમલબેન તો બહુ શરમાય છે, તમે જુઓ અવળું તાકીને બેઠા, તમે જુઓ. અને આ બાજુ બીજા એક કોમલબેન બેઠા છે, એ નહીં શરમાતા. અને એક બીજા શરમાળ બેન આવ્યા છે, જાનવીબેન, એ પણ બહુ શરમાય છે. પાછળ સંગીતાબેન, સીમાબેન અમારે નહીં શરમાતા. આ બાજુ તનિષાબેન શરીયત ગયા હતા પૈસા ઉપાડવા, પૈસા ઉપાડીને પાછા આવ્યા છે. આ બાજુ જાનકીબેન બેઠા છે. અને આ જો અમારા રિદ્ધિબેનનો આજે બર્થડે છે. રિદ્ધિબેન, હેપી બર્થડે. જો કેવા શરમાય છે. તો આટલા જણા અહીંયા બેઠા છે, બાકી કોલેજવાળા આવીને જતા રહ્યા છે. તો બધાને કાલે જવાનું છે, બધા બહુ ઉત્સાહિત છે. તો જો મિત્રો, કાલે સવારે નીકળવાનું છે, 4:30 વાગે અહીંયાથી નીકળવાનું અને ત્યાં લગભગ આપણે 8 વાગે પહોંચવાનું છે. તો અમે ટાઈમસર પહોંચી જઈશું એવી આશા છે. અને સવારે ભગવાનનું નામ લઈ ભગવાનને પ્રાર્થના કરી શાંતિથી જઈએ અને શાંતિથી સહી સલામત પાછા આવીએ એવી પ્રાર્થના સાથે અહીંયાથી નીકળીશું. ત્યાં પહોંચીશું, સરસ મજાની પ્રેક્ટિસ કરીશું અને ત્યાં જઈને શું શું કરવાનું છે, શું અમારો કાર્યક્રમ રહે છે એ તમને અલગથી વિડીયોમાં જોવા મળશે. તો તમે અમારી ચેનલ ઉપર બન્યા રહેજો, તમને બધી માહિતી મળી રહેશે. તો ચલો અત્યારે આટલું, ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.